હું તો હેડી રે.
એ અલી, આ ડબ્બા લઈને ચો હેડી રહી છે તું?
અલ્યા ભૂરાભાઈ, તમને ખબર નહીં, આપણા મેહોણામાં ફેક્ટરીથી ડાયરેક્ટ શુદ્ધ સિંગતેલ મળી રહ્યું છે.
ના હોય! કઈ જગ્યા, કઈ રીતે ને ચોકણ?
લે હેડો, પકડો આ ડબ્બો ને તમને બતાવું, લઈ જાઉં, હેડો.
હેડો તા. અને અમે બંને આવી પહોંચ્યા હતા મોજીલા મેહોણામાં દેદિયાસણ જીઆઈડીસી બે ના પાછળના ભાગે નીલકંઠ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના પ્લોટ નંબર ચોપનમાં આવેલી આયુ આ શુદ્ધ સિંગતેલની ફેક્ટરીએ. અહીં સીધા ખેડૂતો જોડેથી હાઈ ક્વોલિટીની મગફળી લાવીને દેશી પદ્ધતિથી કોલ્ડ પ્રેસેડ ઓઇલ બનાવે છે. જી ટ્વેન્ટી મગફળીમાંથી સો ટકા શુદ્ધ સિંગતેલ અહીં બને છે, જેમાં કોઈ કેમિકલ કે ભેળસેળ હોતી નથી. કાચી ઘાણીનું આ શુદ્ધ સિંગતેલ કુદરતી પદ્ધતિથી જ બને છે, તેમજ બે રીતે ફિલ્ટર થઈને આવે છે અને પ્રોપરલી સ્ટીલની ટોકીમાં જ સ્ટોરેજ થાય છે. શુદ્ધતાની ખાતરી માટે તમે જાતે જ અહીં ફેક્ટરી આવી શકો છો. આ સિંગતેલ ઝીરો ટકા ટ્રાન્સફેટ અને હાર્ટને ઇમ્પ્રૂવ કરે છે અને અહીં એક લીટર, પાંચ લીટર અને પંદર કિલોના ટીન મળી જશે અને અત્યારે ઓફરમાં વ્યાજબી ભાવ મળશે, તેમજ આખા મહેસાણામાં ફ્રી હોમ ડિલિવરી થઈ જશે. આખા ગુજરાતમાં ડીલરશીપ માટે પણ તમે ઉપર આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો અને આજે જ આયુ આ ઘાણીનું શુદ્ધ સિંગતેલ મંગાવવાનું ના ભૂલતા હ.